સુરતના મજૂરા વિસ્તારમાં જે ખાડાનું સામ્રાજ્ય છે એ અમે આપને બતાવીએ. મજૂરા આઈસીસી વિસ્તારમાં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આખા રસ્તામાં મોટા મોટા ખાડા પડ્યા છે. ત્રણથી ચાર વખત રસ્તાનું સમારકામ કરાયું છે, પેચ વર્ક કરવામાં આવ્યું છે. એના પછી વરસાદ પડે એટલે ફરી એકવાર ખાડા પડી જાય.
સુરત શહેરમાં ખાડા ટેકરાઓનું સામ્રાજ્ય યથાવત છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના મજૂરા આઈસીસી રોડ ખાતે આ પ્રમાણેનો નજારો છે. રસ્તામાં ખાડો કે ખાડામાં રસ્તા ખબર નથી પડતી. નોકરી ધંધા અર્થે જનારા જે લોકો છે આ પ્રમાણે ખાડા ટેકરામાંથી પસાર થઈને હેરાન પરેશાન થતા હોય છે. કેટલાકને કમરનો દુખાવો થતો હોય છે, ત્યારે કેટલાકને આ પ્રમાણે મુશ્કેલીનો અનુભવ થતો હોય છે. સામે તમે જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે જે મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું હતું એમાં જે પતરાના આડસો છે એ ખસેડવામાં આવ્યા છે, પરંતુ જે રીતે કાદવ કીચડ છે અને મોટા મોટા ટેકડાઓ છે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આ રોડ રસ્તાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. વાહન ચાલકો સાથે વાતચીત કરીશું. કેટલા ખાડા ટેકરા છે, કેટલી મુશ્કેલી?
બહુ બધા ખાડા ટેકરા છે અને મુશ્કેલીઓ તો એટલી છે કે કે આમાં ગાડીઓ કેટલી પણ નુકસાન થાય છે અને જેના લીધે આપણે આ ખાડાના લીધે આપણે કેટલી હાલાકી ભોગવવી પડે છે એ અમને જ ખબર
શું કહેશો પાલિકાને, સુરત મહાનગરપાલિકા?
કે આ બધા ખાડા ટેકરા આ બધું વ્યવસ્થિત થાય એના માટે અમારી એક રજૂઆત છે. બસ આટલું જ અમે.
બિલકુલ, ખાડા ટેકરા રિપેર થાય તે પ્રમાણેની રજૂઆત છે અત્યારે લોકો દ્વારા કરવામાં આવી રહી છે. લોકો અહીં ઉપસ્થિત થયા છે. રિક્ષા ચાલક છે, કિતને ખડ્ડે યહાં પર, કિતની મુશ્કેલ હોતી?
बहुत मुश्किल होती है साहब। गड्ढे तो इतने कि जगह जगह पे गड्ढे हैं। गाड़ी की दड़ी टूटने का डर रहता हमारे को, इतने खड्डे हैं यहाँ। पूरा यहाँ से लेके तो अपने ऋषभ पेट्रोल पंप तक खड्डे ही खड्डे हैं रोड के ऊपर।
બિલકુલ જોઈ શકાય છે ઉધના દરવાજા સુધી આ પ્રમાણેની સ્થિતિ છે, એ પ્રમાણેનો આરોપ છે અત્યારે કરવામાં આવ્યો છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં abpasmita અત્યારે હાલ રિયાલિટી ચેક કરી રહી છે, જ્યાં ખાડા ટેકરાનું સામ્રાજ્ય છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, સુરત.